નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. વિદ્યાર્થી મિત્રો, ઘણા સમયથી કંડક્ટર કક્ષાનું જે પ્રોવિઝનલ મેરિટ જાહેર થયું છે ત્યારથી શરૂ કરીએ તો આજ દિન સુધી ઘણા બધા વિદ્યાર્થીઓ છે એની અંદર આક્રોશ જોવા મળેલો છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ જીએસઆરટીસી નિગમની અંદર રૂબરૂ રજૂઆત કરવા માટે પણ ગયેલા છે અને આને સંલગ્ન છે એક આપણે વીડિયો પણ બનાવેલો હતો. પણ ત્યારે પણ મેં તમને કીધું હતું કે વિદ્યાર્થી મિત્રો, બધાને પરીક્ષા દેવા મળે આ પ્રકારનું હવે થઈ શકે નહીં, કારણ કે ત્યારે પણ મેં તમને કીધું હતું કે આ નિયમ તો નિગમની અંદર પંદર ગણાવાળો નિયમ વર્ષોથી છે, તો અત્યાર સુધી કેમ તમે વાંધો ન ઉઠાયો? અને જે તે સમયે જ્યારે તમે ફોર્મ ભર્યું ત્યારે પણ નોટિફિકેશનની અંદર એ લોકોએ સ્પષ્ટ ઉલ્લેખ જ કર્યો હતો કે અમે જે છે પંદર ગણા ઉમેદવારોને બોલાવશું અને અત્યારે તમે છે એ પંદરની જગ્યાએ પચીસ ગણા ઉમેદવારોને બોલાવો આ રીતની માંગણી કરી રહ્યા છો. એટલે નિગમ છે એને સ્પષ્ટ શબ્દોની અંદર પહેલી વાર તો ના પાડી દીધી છે કે આ પ્રકારની કોઈ પણ માંગણી અમે સ્વીકારવામાં આવશે નહીં. તમારે જ્યાં પણ કેસ કરવો હોય, જે તે જગ્યાએ જ્યાં જવું હોય ત્યાં જઈ શકો છો. આ સિવાય એ લોકો છે એ પછી ગાંધીનગર છે ત્યાં પણ મળવા ગયેલા, પણ ગાંધીનગરની અંદર યોગ્ય અરજી નહોતી, વ્યવસ્થિત બોલચાલ વાતચીત કરવાની ઢબ નહોતી, એટલે ત્યાં પણ મળવા દીધા સિવાય એ લોકોને કાઢી નાખ્યા હતા. આ પ્રકારની જે છે અમુક ઘટનાક્રમ છે એ ત્રણ દિવસ પહેલાં છે ઘટી ગયો છે, પણ આપણે છે વિદ્યાર્થી મિત્રો ટાઈમના અભાવે તમને જણાવી શક્યા નથી. પણ એ બધાની માંગણી શું હતી? તો કે માંગણી એ હતી કે દરેકને પરીક્ષા દેવાનો મોકો મળે, અને આ માંગણી વિદ્યાર્થી મિત્રો યોગ્ય નથી અને આ માંગણી તમે ગમે ત્યાં જશો તોય પણ સ્વીકારાશે નહીં. પણ પર્સનલી મને ઘણા બધા એવા મેસેજ આવેલા છે કે સાહેબ ડબલ ટકા નાખેલા છે અથવા ખોટા ટકાવારી નાખી છે, બબ્બે વાર ફોર્મ ભરેલા છે, અથવા તો અમુક એવા છે કે જેને નોકરીની અંદર જે છે એ કંડક્ટર કક્ષાની નોકરીમાં રસ જ નથી તેમ છતાં ફોર્મ ભરી દીધું છે, તો એમની પાસેથી સંમતિપત્ર મગાવો. અથવા તો એવા પણ ઘણા બધા વિદ્યાર્થી મિત્રો છે કે જેને પર્સન્ટાઇલની જગ્યાએ પર્સન્ટેજ, મતલબ કે ટકાવારીની જગ્યાએ જે પીઆર નાખવાના આવે તે નાખી દીધા છે. તો આવું બધું જે છે એ વેરિફિકેશન કરવામાં આવે, જેથી અમુક જે વિદ્યાર્થીઓનો સો દોઢસો બસો વિદ્યાર્થીઓનો જે કાંઈ આવા નામ નીકળે તો બીજા વિદ્યાર્થીઓને પરીક્ષા દેવાનો મોકો મળે. આ રીતની નિગમની અંદર છે એ રજૂઆત માટે તમે એક વીડિયો બનાવો. તો સ્પેશિયલી એના માટે વીડિયો બનાવેલો છે કે જે વિદ્યાર્થી મિત્રો છે એ થોડા ઘણા પોઈન્ટે રહી ગયા છે એ નિગમને આ રીતની રજૂઆત કરે કે સાહેબ અને નથી રહી ગયા, જેનું નામ આવેલું છે એ પણ જઈ શકે, કારણ કે આ તો ખરેખર આ નિયમ યોગ્ય નથી. કઈ રીતનો નિયમ? તો કે તમે શરૂઆતની અંદર છે એ ગમે એવા ટકા નાખેલા હોય એને પરીક્ષા આપવા દો અને પાછળથી વેરિફિકેશન કરાવો, પાછળથી એ નીકળી જાય. પણ એની કરતાં તમે કાં વેરિફિકેશન કરાવી નાખો ને કાં સંમતિ લઈ લો કે હા, મેં કોઈ પણ પ્રકારની ભૂલ નથી કરેલી, અને જો તેમ છતાં ભૂલ નીકળશે તો આગળ જતા વિદ્યાર્થી મિત્રો છે એ હું કાયમ માટે આ કંડક્ટરની નોકરીમાંથી બાકાત રહીશ, ક્યારેય મને છે આ રીતની નોકરી નહીં મળે. આ રીતનો કંઈક નિયમ, કડક નિયમ દાખલ કરો, નહીંતર તો દર વર્ષે આનું આ થાય જ છે, વર્ષોથી ચાલ્યું આવે છે આ કંડક્ટરની નોકરીમાં કે બધા શરૂઆતની અંદર ગમે તે ટકા નાખી દેશે અને છેલ્લે તમે કાઢી નાખો, નો ડાઉટ કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં તમે એ વિદ્યાર્થી મિત્રને કાઢી નાખો છો, એની ટકાવારી સારી નથી એટલા માટે. પણ પહેલાં એ વિદ્યાર્થી છે એ અન્યની કંડક્ટર માટેની લેખિત પરીક્ષા દેવાની જગ્યા રોકે છે, એનું શું કરશું? આના માટે જે વિદ્યાર્થી મિત્રો છે આગળ આવીને તમે રજૂઆત કરો. ખાસ નમ્ર અપીલ છે કે જે વિદ્યાર્થી મિત્રો થોડા ઘણા માર્કે રહી ગયા છે તેવા વિદ્યાર્થી મિત્રો છે આગામી સમયની અંદર છે નિગમની અંદર રૂબરૂ જઈ આવેદનપત્ર આપો, રજૂઆત કરો કે સાહેબ આ રીતની કંઈક સિસ્ટમ કરો, બરોબર? નહીંતર આ પદ્ધતિ એમનામ દાખલ થઈ જશે. અને અત્યારે નિગમ છે સક્રિય બન્યું છે, પૂરજોશની અંદર તૈયારીઓ ચાલુ છે. અને મેં તમને આગળ પણ બીજા વિડીયોના માધ્યમથી પણ કીધું કે ડિસેમ્બરમાં તો આની પરીક્ષા આવવાની છે અને ટૂંક સમયની અંદર જ આવનારા પંદરક દિવસની અંદર તો હવે જે આનું છે એ ફાઇનલ મેરિટ લિસ્ટ પણ આવી જશે. એટલે વિદ્યાર્થી મિત્રો ખાસ એના વાંધા અરજી નથી કરવાની. તમે ઘણા બધા તો ઓલી જે પોસ્ટ ઈમેલ આઈડી જે મોકલી એમાં વાંધા અરજી કરો છો, એમાં વાંધા અરજી કરી આનું સોલ્યુશન નહીં આવે. તમારે રૂબરૂ જવું પડશે ને રૂબરૂ એ અધિકારીને જણાવવું પડશે. અમુક અમુક જે ડબલ નામવાળા છે એમના પ્રૂફ બતાવવા પડશે, બરોબર? પર્સન્ટાઇઝવાળાના અમુક જે કાંઈ હોય તે એમને કહેવું પડશે કે અમુક એ પીઆરની જગ્યાએ છે, ટકાવારીની જગ્યાએ પીઆર નાખેલા છે, તો આવાને પહેલાં કાઢો, જેથી અમારા થોડા ઘણા પોઈન્ટ અમે રહી ગયા છે તો અમારો મેરિટની અંદર સમાવેશ થઈ જાય અને અમે પણ લેખિત પરીક્ષા આપી અને આગામી સમયની અંદર નિગમની અંદર છે સારી રીતે કામ કરી શકીએ, બરોબર? તો આ રીતની વિદ્યાર્થી મિત્રો માંગણી તમે નિગમને કરશો તો છે એ સ્વીકારાશે. અને ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનો છે એ મેસેજ હતો કે સાહેબ તમે મેસેજ કરો, તમે એક વિડીયો બનાવો, જેથી છે એ વિદ્યાર્થીઓ છે કંઈક જાગૃત થશે, બરોબર? તો બીજી વાત કે મેં બધાને પરીક્ષા આપવા માટેનો વિડીયો નથી બનાવ્યો, મેં પંદર ગણાના પચીસ ગણા માટેનો વિડીયો નથી બનાવ્યો અને મેં જગ્યામાં વધારો કરો એ માટેનો વિડીયો નથી બનાવ્યો, કારણ કે એ નીતિ નિયમો પ્રમાણે છે, એ તમે ઉલ્લંઘન કરો છો, એ નીતિ નિયમોનું ઉલ્લંઘન કરો છો. સ્પષ્ટ શબ્દોમાં કીધું હતું કે જે સરકાર મંજૂરી આપશે એટલી જગ્યા ઉપર ભરતી કરીશું, બાકી તેત્રીસો જગ્યા ખાલી છે. એટલે તેત્રીસો ખાલી હતી, એમાં સરકારે ત્રેવીસોની મંજૂરી આપી એટલે ત્રેવીસો વીસ જગ્યા એ થઈ ગઈ. પંદર ગણાનો નિયમ નોટિફિકેશન આવી તે જ સમય હતો એટલે પંદર ગણાનો નિયમ ન ફરે. બીજું આ ડબલ નામવાળું એક છે એ મને પણ પર્સનલી પ્રોબ્લેમ લાગી રહ્યો છે કે હા બની શકે આ વસ્તુ છે એ હોય. એટલા માટે વિદ્યાર્થી મિત્રો છે એ ખાસ તમે પણ નિગમની અંદર રજૂઆત કરો, રૂબરૂની અંદર જાઓ, નિગમને જણાવો, જેથી છે આગામી સમયમાં તમારા માટે કંઈક સારો એવો નિર્ણય લેવાય તો થોડા ઘણા માર્કે જે વિદ્યાર્થી મિત્રો પોઈન્ટે રહી ગયા છે એમનો વારો આવે, બરોબર? તો આ વિડીયો તમારા માટે હતો. ખાસ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય, વિદ્યાર્થીઓને ગેરમાર્ગે દોરવાનો કોઈ પણ પ્રકારનો પ્રયત્ન નથી. નેગેટિવ કોમેન્ટ કરશો તો વિડીયો ઓફ કરી દઈશ, મતલબ કે પ્રાઇવેટ કરી નાખીશ. મારે આવા આ બધી કાંઈ આમાંથી મારે એક રૂપિયો કમાવાનો નથી કે આ નથી, વિદ્યાર્થીઓને ભરમાવાનો જરી કંઈ ઈરાદો નથી મારો, બરોબર? કારણ કે આમાંથી તો શું થશે, હું આ રીતનું કરીશ તો જેનું નામ આવી ગયું છે એ વિદ્યાર્થી મને મેસેજ કરશે કે સાહેબ શા માટે આવા વિડીયો બનાવો છો.
પણ આપણે લીગલી જે ડબલ નામવાળા છે એને કાઢો તો હજી બીજા નામ એડ થાય, આમાંથી નીકળે નહીં પણ એડ થાય, એ તો થાય ને, તો એ વસ્તુ કરો, બરાબર છે. નિગમને આટલી રજૂઆત છે, નિગમના અધિકારીઓ જોતા હોય તો એમને પણ ખાસ આવી રજૂઆત છે કે તો તમે કરો તો આવી બીજા જે અધિકારીઓ છે, બીજા જે સોરી બીજા જે ઉમેદવારો છે એમનું ભવિષ્ય છે આવનારા સમયની અંદર છે એ સારું ઉજ્જવળ બને એવી તમારા પાસેથી એક માંગણી છે, એક નમ્ર અરજ છે, એક અપીલ છે. તો આ અપીલ તમે સ્વીકારો અને આગામી સમયમાં ઉમેદવારોના હિતમાં કંઈક નિર્ણય જાહેર કરો એવી આપ સૌને માંગ છે. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.